Lok Sabha ચૂંટણી પહેલા ચૂંટણી કમિશનરને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ટેલિજન્સ બ્યુરોના ધમકીના અહેવાલ બાદ ગૃહ મંત્રાલયે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને ઝેડ શ્રેણીની સુરક્ષા આપી છે. મહત્વનું છે કે આ સમયે ટીએમસીની સાથે સાથે ઘણા રાજકીય પક્ષો પણ હંગામો મચાવી રહ્યા છે. તેને ધ્યાનમાં રાખીને આઈબીનો થ્રેટ પરસેપ્શન રિપોર્ટ આવ્યો હતો, જેના આધારે મુખ્ય ચૂંટણી કમિશનરને સુરક્ષા આપવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર ઝેડ શ્રેણીની સુરક્ષા માટે કુલ તેત્રીસ સુરક્ષા ગાર્ડ તૈનાત કરાયા છે. તો સશસ્ત્ર દળના દસ સશસ્ત્ર સ્ટેટિક ગાર્ડ વીઆઈપીના ઘેર રોકાયા છે. છ રાઉન્ડ the clock PSO, બાર સશસ્ત્ર એસ્કોર્ટ કમાન્ડ, ત્રણ શિફ્ટમાં બે પાળીમાં વોચર્સ અને ત્રણ પ્રશિક્ષિત ડ્રાઈવરો ચોવીસ કલાક હાજર રહેશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.